નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કારેલીબાગ અકસ્માત કાંડના મુખ્ય આરોપી રક્ષિત ચોરસિયા અને એના સાથી પ્રાંશુ ચૌહાણ સામે સમગ્ર દેશમાંથી ફિટકાર વરસી રહ્યો છે. પોતાની ખુશી માટે નિર્દોષ લોકોની જિંદગી હણી લેનાર આ બડે બાપ કી બિગડી ઓલાદો પરપીડન વૃત્તિના શિકાર હોય એવું પ્રતીત થઈ રહ્યું છે.
કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે બેફામપણે ગાડી હંકારીને રંગપર્વની આગલી રાતે જ કેટલાય પરિવારની જિંદગીમાં કાળો રંગ ભરી દેનાર રક્ષિત ચોરસિયા અને પ્રાંશુ ચૌહાણ સામે પોલીસે કાયદાકીય કાર્યવાહી તો હાથ ધરી છે, પરંતુ પહેલા એક દિવસ અને ત્યારબાદ કોર્ટ દ્વારા આરોપી રક્ષિત ચોરસિયાના વધુ 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. ત્યારે પોલીસ આ રિમાન્ડ દરમિયાન અનધર રાઉન્ડ અને નિકિતા નામના પાત્રના કોડવર્ડને ઉકેલવાની દિશામાં પૂછપરછ કરી રહી છે, પરંતુ કોઈ ચોક્કસ મોટી લોબીના દબાણ હેઠળ પોલીસ દ્વારા પ્રથમ તો રક્ષિત ચોરસિયાને મીડિયા સામે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવાની તક આપવામાં આવી, જેને ખુદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા પણ વખોડી કાઢીને પોલીસની નીતિ રીતિ ઉપર પ્રશ્નાર્થ લગાવ્યા હતા. ત્યારે રક્ષિત ચોરસિયા અને પ્રાંશુ ચૌહાણના મિત્ર વર્તુળ અંગે પણ જો ઘનિષ્ઠ તપાસ થાય તો ખૂબ મોટી અને સ્ફોટક વિગતો પોલીસને મળી શકે છે, કારણ કે આટલી ગંભીર ઘટના બાદ પણ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા દ્વારા તપાસ ચાલુ છે, આવશે એટલે જણાવીશું જેવા વન લાઇનર તકિયા કલામ વાપરી રહ્યા હતા. એ જોતા સરકારની વક્રદ્રષ્ટિ એમની ઉપર પડી ગઈ હોય એવું પ્રતીત થઈ રહ્યું છે, કારણ કે હાલમાં ડીસીપી મોમાયા કોઈનો ફોન રિસીવ નથી કરી રહ્યા. એ જોતા શું સરકારે એમને ફરજિયાત રજા ઉપર ઉતારી દીધા છે કે કેમ, એવો પણ સવાલ ખુદ પોલીસ બેડામાં ચર્ચાઈ રહ્યો છે. આ અગાઉ શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા 3 એએસઆઈની ટ્રાફિક ખાતામાં તાત્કાલિક અસરથી બદલી કરી નાખવામાં આવી હતી. એ ડેમેજ કંટ્રોલના ભાગરૂપે થયું હોવાનું જાણવા મળ્યું છે. આધારભૂત માહિતી અનુસાર સમગ્ર કેસને લૂલો કરી નાખવા માટે જે રીતે પોલીસ દ્વારા પગલાં ઉઠાવાયા એ જ દર્શાવે છે કે આગામી દિવસોમાં આ ગોઝારા અકસ્માતના ફરિયાદીઓ અને પીડિતોને ન્યાય કેવો અને કેટલો મળશે. સમગ્ર દેશના સોશિયલ મીડિયા ઉપર વાયરલ અને ટ્રેન્ડ કરી રહેલ કારેલીબાગ અકસ્માત કાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ હસ્તક્ષેપ કરીને આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચાલે અને પીડિતોને ઝડપી ન્યાય મળે એ દિશામાં કાર્યવાહી કરાય એ સાચા અર્થમાં ઈચ્છનીય છે.
બોલિવૂડની જાણીતી અભિનેત્રી જાહ્નવી કપૂરે પણ આ દુર્ઘટનાની નોંધ લઈને બેફામપણે ગાડી હંકારી લોકોને કચડી નાખનાર રક્ષિત ચોરસિયા ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે કોઈ આ હદ સુધીનું કૃત્ય કરી જ કેવી રીતે શકે? રક્ષિત કોઈ ડ્રગની અસર તળે હતો કે નહીં એનાથી કોઈ ફેર પડતો નથી. આમ હવે કુસંગતે ચડેલ રક્ષિત ચોરસિયા અને પ્રાંશુ ચૌહાણ આજીવન યાદ રાખે એવી સજા ફટકારવાની દિશામાં પોલીસ પ્રામાણિકપણે પ્રયત્નો કરે એ જરૂરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.